જેમ માછલું જળ વિના રહી શકે નહીં, તેમ તે ભક્ત પણ ભગવાન વિના રહી શકે નહીં. ને ભગવાનનો વિયોગ થાય તો બહુ જ દુઃખ થાય, તે રહેવાય પણ નહીં. ને જ્ઞાની ભક્તને ભગવાનના વિયોગે કરી ને દુઃખ તો થાય પણ બહુ ન થાય. ને એ તો જ્ઞાને કરીને જાણે છે જે મારા જીવાત્મામાં ભગવાન અખંડ રહ્યા છે. અને પ્રેમી ભક્તને વિશેષ કરીને દુઃખ થઈ જાય છે, માટે તેને જ્ઞાન શીખવું જોઈએ. અને જ્ઞાની ભક્તે વિચારે કરીને સર્વ પદાર્થમાંથી મન લુખું કરી નાખ્યું હોય, તેથી પ્રેમી ભક્તની પેઠે ભગવાનમાં સોંટાય નહીં. માટે તેને પ્રેમ શીખ્યો જોઈએ, કેમ જે પ્રેમે કરીને જ ભગવાનને વિશે સોંટાય છે. અને જ્ઞાની ભક્તને એક વાત સુગમ છે ને પ્રેમી ભક્તને એક વાત બહુ જ કઠણ છે. તે શું? તો જ્ઞાની ભક્ત તો ભગવાનનું ધ્યાન જીવાત્મામાં કરે છે ને એને પ્રથમ કારણ શરીરનો નાશ થાય છે. તે કારણ શરીર મહાકઠણ છે, તે જ્ઞાની ભક્તને પ્રથમ ટળે છે. અને પછી સ્થૂળ અને સૂક્ષ્મ ટળવું તે ક્યારેય પણ કઠણ પડતું નથી, લગારે કઠણ પડતું નથી. તે એ જ્ઞાની ભક્તને સુગમ છે. અને પ્રેમી ભક્ત તો ભગવાનનું ધ્યાન બારું દ્રષ્ટિને આગળ કરે છે. તે પ્રથમ સ્થૂળને પછી સૂક્ષ્મ ને પછી કારણ દેહ ટળે છે. તે એ પ્રેમી ભક્તને તો એ ત્રણેય દેહ ટાળવા કઠણ છે. તે પ્રથમ સ્થૂળ ટાળવું કઠણ છે અને એથી સૂક્ષ્મ ટાળવું મહાકઠણ છે અને તેથી કારણ ટાળવું દેહ બહુ કઠણ છે. ભલા ભક્તજનો, પ્રેમી ભક્તની અને જ્ઞાની ભક્તની વાત કરી છે સંતોએ. સંતોએ આપણા માટે કેટલો દાખલો કર્યો, નંદ સંતોએ કેવા શાસ્ત્રો લખ્યા. ભલા ભક્તજનો, જીવનમાં આ જ ઉતારવાનું છે.